વ્યાસાને પોતાની આગવી સંગીતમય શૈલીમાં શ્રીમદ સત્સંગ જીવન કથા પરાયણનું આયોજન કરવામાં આવ્યું છે કથા દરમિયાન ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવશે આ પ્રસંગે સૌરાષ્ટ્ર ગુજરાતભરમાંથી ધામે ધામથી સંતો પધારશે તેમજ રાજકીય સામાજિક સેવાકીય ધાર્મિક આગેવાનો ઉદ્યોગપતિઓ વેપારીઓ અધિકારીઓ અને વડતાલ તથા જૂનાગઢ સહિતના મંદિરના ટ્રસ્ટીઓ અને દેશ વિદેશમાંથી સત્સંગીઓ પધારિત

સત્સંગો વગેરે આ ભવ્યથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા સ્વામી અને કાર્યકરો સાથે હરિભક્તો જહેમત ઉઠાવી રહ્યા છે તીર્થધામ ઉપલેટાના આંગણે પરમવંદની પૂજ્યપા ધર્મનંદન સ્વામીના અધ્યક્ષ સ્થાને ઘનશ્યામ મહારાજને જે પધરાવીને દસ વર્ષ પૂર્ણ થાય છે એટલે દશાબ્દી મહા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે હજારો લોકો એની અંદર કથાનો લાભ લઈ રહ્યા છે અને બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ હજારોની સંખ્યામાં ભક્તો લે છે એટલે મારી આપ સૌને વિનંતી છે ઉપલેટાવાસીઓને વહેતી વહેતી ગંગા આપણે ગામને આંગણે પધારી છે તો આ ભગવાનની કથારૂપી ગંગાની અંદર સ્નાન કરવા અવશ્ય આવજો કારણ કે ભગવાનની કથા સાંભળીશું તો આપણામાં સંસ્કાર આપણું જીવન બદલાશે આપણા વ્યસનો છૂટશે આપણી માથાકૂટો કેટલી બધી છૂટશે આપણા કેટલા હજારો પ્રશ્નોનું સોલ્યુશન આ પરમાત્માની કથામાંથી મળશે એટલે તમામ ભક્તોને મારી વિનંતી છે કે આ કથાની અંદર આવી આપણે આપણા આત્માનું પણ કલ્યાણ કરવાનું અને આપણા જીવનનું પણ સારું કરવાનું આંગણે દસમો કથા મહોત્સવનું આયોજન ધર્માનંદ સ્વામી દ્વારા મુખ્ય મંદિર સ્વામિનારાયણ ઉપલેટા દ્વારા આયોજન થયેલ છે આ આયોજન સફળ બનાવવા માટે ઉપલેટા તાલુકાના તમામ હરિભક્તો સંતો મહંતો મથાણાવાળા સ્વામી અને સ્વામીની જે મહેનત છે એમને આપણે બિરદાવીએ અને આ દરેકના સહકારથી આ કાર્યક્રમ સફળ થાય છે તન મન અને ધનથી ઉપલેટા તાલુકાની જે સત્સંગીઓ છે એમણે જે યોગદાન આપ્યું છે એ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉતારી છે એ ખરેખર અભિનંદન અને ધન્યવાદ પાત્ર છે અમૂલ્ય પ્રસાદ અન્નપૂર્ણા દેવી જે આપણા અસ્તિત્વનો સવાલ છે એ રસપાન કરે છે તથાનું સાથે એ પેટની જે અન્નપૂર્ણા દેવી છે એનો સંતોષ કરે છે એ બદલ પણ આપણા આવડું મોટું કાર્ય અઠવાડિયાનો એક દિવસ સત્સંગ એને માટે જો મહેનત ન હોય સંશોગો ન હોય સહકાર ન હોય તો સફળ ન થાય આને માટે ઉપલેટામાં પહેલેથી સાંભળીને સત્સંગ જે આયુ સમાજ છે એણે લોહી રહેલું છે એમાં ખાસ કરીને સુવા પ્લોટ કે જેમના ત્રણ પેઢીના સત્સંગ આવેલ છે એ ઉપરાંત વિક્રમ ચોક છે ચકલી ચોરા ગ્રુપ છે દ્વારકાથી સોસાયટી છે નાગના ચોક છે આ બધા અને અમે ખાસ કરીને જીરાપાની બહેનો એમાં આપણે સરખામણી કરીએ તો બહેનોની જે વ્યવસ્થા એ ધન્યવાદ આપીએ કે જીરા બ્લોક વોટ છે વિક્રમ ચોક છે ચકલી ચોરા એ બહેનોએ સખત પ્રમાણે મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે આવડીમાંથી જે ઉઠાવી છે એ બદલ આભાર માનીશ અને બીજા નંબરમાં ખાલી માત્ર કથા નથી પણ આની સાથે સત્સંગ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષા જ્ઞાન આપ્યું છે કે બાળકોને નિર્વિષ્ણ બનાવી તંદુરસ્ત બનાવી અને આપણી પેઢી છે એ આ સત્સંગને જાળવી રાખે અને આ દેશ છે એનો ગૌરવ ઉપલેટાને આંગણે ઉપલેટા મુખ્ય મંદિર સ્વામિનારાયણ મંદિર ધર્મનંદન સ્વામી અમારા કોઠારી સ્વામી તરફથી દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેમાં હજારો લોકો પ્રસાદ લે છે અને અમારે વ્યાસપીઠ ઉપર અથાણાવાળા સ્વામી એના શિષ્ય હરિપ્રકાશ સ્વામી સત્સંગી જીવનની કથા પારાયણ ચાલે છે અને સો ખૂબ ખૂબ આનંદ આવે છે અને બહોળે પ્રમાણમાં સંતો ભક્તો અને બહુ આવે છે અમારે ઉત્સવમાં અને પ્રસાદ એ બંને ટાઈમ પ્રસાદ સમસ્ત હા ઉપલેટા ધુવાડા બન છે આજુબાજુનો વિસ્તાર બધો ખૂબ લાભ લે છે બ્યુરો રિપોર્ટ હરશીભાઈ આહિર